તો જય દ્વારકાધીશ મારા વહાલા મિત્રો. તો અત્યારે છીએ આપણે Dev Bhumi Dwarka માં અને મિત્રો અત્યારે અમે છીએ Sudharshan Setu પર અને શ્રી દ્વારકાધીશના દર્શન કરવા જઈએ છીએ મિત્રો. અને મિત્રો આ મોર પીછ પીછું તમે જોઈ શકો છો, ખૂબ જ સુંદર મજાનું આ પીછું છે મિત્રો.
Go. Oh my God. બ્રિજમાં અંદર કરે પેલા તો રોડો મોટો જબરો.
તો મિત્રો હવે ખાલી બે કિલોમીટર દૂર છે અને રિક્ષામાં જવાનું છે મિત્રો. તો આપણે રિક્ષા ચલ પડી, ચલો. તો મિત્રો તો હવે આપણે પહોંચી જ ગયા મિત્રો. તો જોઈ શકો છો આ પહેલાંના સમયનું છે આ મકાન અને અંદાજિત ચારસો વર્ષ થઈ ગયા છે મિત્રો, જોઈ શકો છો. તો ચાલો હવે આપણે દર્શન કરવા જઈએ. તો આ છે ત્યાંની બેટ દ્વારકાની માર્કેટ મિત્રો. ચાલો હવે થોડાક જઈએ ગેટ તરફ. જોઈ શકો છો આ રીતની કંઈક નાની માર્કેટ આવેલી છે. તો ચાલો હવે આપણે જઈએ શ્રી દ્વારકાધીશના દર્શને. તો જોઈ શકો છો આ ત્યાંનો ગેટ આવી ગયો છે મિત્રો. અંદર શૂટિંગ એલાઉડ નથી મિત્રો, તો પણ તમને દર્શન કરાવી દો મિત્રો. જોઈ શકો છો શ્રી દ્વારકાધીશના દર્શન કરો બેટ દ્વારકાના. અને ત્યાંની ખૂબ જ સુંદર મજાની શ્રી દ્વારકાધીશની ધજા લહેરાતી જોઈ શકો છો. અને જોઈ શકો છો દ્વારકાધીશની નાની મોટી મૂર્તિ જેવા કે ફોટા તમને અહીંયા મળી જશે. તો હવે આપણે જવાનું છે બીચ તરફ બેટ દ્વારકાનો. ત્યાં ખૂબ જ સુંદર મજાનું બીચ છે અને તમને નાના મોટા હુડિયા પણ જોવા મળી જશે મિત્રો. જોઈ શકો છો ત્યાંની માર્કેટ આટલી મોટી છે અને જોઈ શકો છો દરિયામાંથી શંખ નાના મોટા ખૂબ જ સુંદર મજાના શંખ છે, તો જરૂર ખરીદી કરો મિત્રો. દરેક વસ્તુ દરિયામાંથી નીકળેલું વસ્તુ છે મિત્રો. અને ત્યાંના તોરણ આ રીતનું બધું બનાવવામાં આવ્યું છે મિત્રો.
અને મિત્રો, પહેલાંના સમયમાં જ્યારે બ્રિજ નહોતો ને ત્યારે આ હુડિયામાં જતા હતા મિત્રો. એક એક રીતે આનું ત્યાંનું બસ સ્ટેન્ડ કહેવામાં આવે છે, એટલે કે બધા હુડિયા અહીંયા તમને જોવા મળે. પછી અહીંથી તમારે દ્વારકા જોવાનું રહેશે. અને મિત્રો, અત્યારે તો હાલમાં અત્યારે બ્રિજ બની ગયો છે મિત્રો, એટલે આનો જેમ બને એમ ઓછો ઉપયોગ કરે છે માણસો, પણ જરૂર જવાવાળા તો આમાંય જાય છે હો મિત્રો. અને આ જોઈ શકો ખૂબ જ સુંદર મજાનું વ્યૂ છે મિત્રો. આવું વ્યૂ તો આપણે ખાલી દેવભૂમિ દ્વારકામાં જ જોવા મળશે હો મિત્રો. ચાલો તો હવે થોડાક આગળ વધીએ મિત્રો, હજી તમારે માટે ઘણું જોવાનું છે. અને મિત્રો, અહીંયા ત્રણ મંદિર આવેલા છે, હનુમાન દાદી મંદિર, અભયાઈ માતા મંદિર, શ્રી દ્વારકાધીશ મંદિર. તો જરૂર મુલાકાત કરો આ ત્રણેય મંદિરના. અને જોઈ શકો છો આમ પાર્કિંગ છે મિત્રો. આ જે Sudharshan Setu પૂર્ણ થાય તે પછીનો છે મિત્રો વ્યૂ. આ પોઈન્ટમાં તમને કીધું તે તરફના રસ્તા છે બધા. તો મિત્રો, Sudharshan Setu પર છીએ તો થોડાક ફોટા તો પાડવા પડે હો મિત્રો, તો થોડાક ફોટા પાડીએ.
હા, મનમાં મારો ઠાકર, આ દિલમાં.
શકો છો જો, અને આમાં તમારે લખેલું છે શ્રી વિષ્ણુ પુરાણ. મિત્રો, આ ખૂબસૂરત તમે વ્યૂ જોઈ શકો છો. આ વ્યૂ જોવા માટે તમારે બેટ દ્વારકામાં જરૂર આવવું પડશે, સુદર્શન બ્રિજ પર. તો મારા વહાલા મિત્રો, તો કેવો લાગ્યો શ્રી બેટ દ્વારકાનો વ્લોગ? અને મિત્રો, આવા જ વ્લોગ જોવા માટે આજે જ આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો, like, share, subscribe and Jaydeep vlog. Thank you આપણા ફૂલ વ્લોગ જોવા માટે. તો મળીએ પાછા બીજા વ્લોગમાં. જય દ્વારકાધીશ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ.